Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. 14મી ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડેનો દિવસ હોય ત્યારે ડભોઇ નગર અને પંથકમાં વેલેન્ટાઇન ડેને લઈ યુવાધનમાં ક્રેઝ ઓછો થતો હોય તેવું સામે આવ્યું છે. ફૂલ બજાર અને ગિફ્ટ આર્ટિકલની દુકાનોમાં મંદીનો માહોલ જોવા મળ્યો. સવારથી ફૂલ કે ગિફ્ટ આર્ટિકલ ખરીદી માટે યુવાધન હવે ઓછા આવતા હોવાનું વેપારીઓનું કહેવું છે. 14મી ફેબ્રુઆરીએ આવે યુવાધનના હૈયા હિચકોલા ખાતા હોય છે, પરંતુ ચાલુ સાલ ડભોઈ પંથકમાં યુવક યુવતીઓમાં એક સારી બાબત જોવા મળી રહી હોય તેમ હવે વેલેન્ટાઇન ડેનો ક્રેઝ ઓછો થઈ રહ્યો છે, તો બીજી તરફ ડભોઈના ફૂલ બજાર અને ગિફ્ટ આર્ટિકલ બજારોમાં મંદીનો માહોલ જોવા મળ્યો છે. ગત વર્ષ કરતાં ચાલુ સાલ માત્ર 30% વેપાર થાય એવું વેપારીઓ જણાવી રહ્યા છે, ત્યારે વેપારીઓ પર ચિંતાના વાદળ છવાયા છે. ફૂલ બજારમાં અંગ્રેજી ફૂલના ભાવ 20 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે, જ્યારે ગિફ્ટ આર્ટિકલમાં 10% ભાવ વધારો થયો હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. પરંતુ રામ મંદિર નિર્માણ બાદ સનાતન હિન્દુ ધર્મના લોકો હવે વેલેન્ટાઇન ડેની ઉજવણીમાં વધુ ધ્યાન ન આપતા હોવાનું જોવા મળ્યું છે, જેને કારણે ફૂલ બજારમાં અંગ્રેજી ફૂલોની માંગ અને ગિફ્ટ આર્ટિકલની ખરીદીમાં મહત્તમ ઘટાડો નોંધાઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો યુવા યુવતીઓ આ દિવસે પોતાના દિલની વાત એકબીજાને પ્રપોઝ કરતા હોય છે. વેલેન્ટાઇન ડેની ઉજવણી માટેનો ઉત્સાહ તૂટી રહ્યો હોય તેમ જોવા મળ્યું હતું.